નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આ બેન્ડ બાજા અને ઢોલ નગારા અને સાથે સાથે ફટાકડા જોઈને તમને કદાચ એવું થતું હશે મિત્રો કે આ કોઈના લગ્નનો પ્રસંગ છે, પરંતુ ના, આ કોઈના લગ્નનો પ્રસંગ નથી, પરંતુ આ પ્રસંગ છે રાજુલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન જિગ્નેશ પટેલની ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘના ચેરમેન તરીકે વરણી કરવામાં આવી. ત્યારે આ વરણીની નિમણૂકની જાહેરાત થતાં રાજુલા માર્કેટિંગ યાર્ડમાં આ ઉજવણીનો માહોલ જોવા મળ્યો. ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, સહકારી અગ્રણીઓ તેમજ રાજુલાના વેપારીઓ મોટી સંખ્યામાં આજે હાજરી આપી હતી. ધારાસભ્ય હીરા સોલંકી સહિતના અગ્રણીઓએ જિગ્નેશ પટેલનું સ્વાગત કર્યું હતું. સાથે સાથે ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. જિગ્નેશ પટેલે પ્રદેશ ભાજપ દ્વારા તેમની વરણી કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ધારાસભ્યો અને સાથે સાથે તમામ આગેવાનોનો પણ આભાર વ્યક્ત કર્યો.
જિગ્નેશ પટેલ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજનો યુવા ચહેરો તેમજ યુવાનોમાં લોકપ્રિય ધરાવતા આ ચહેરાને આજે આ વિશેષ જવાબદારી મળતા રાજુલા માર્કેટિંગ યાર્ડમાં આજે કોઈ મોટો મેળાવડો હોય તેવો માહોલ જોવા મળ્યો. લોકોમાં ખુશી જોવા મળે અને તેમનું સન્માન કરવા માટે લોકો ઉમટી પડેલા. જોકે દ્રશ્યો જોતા આપ જોઈ શકો છો કે લોકોમાં કેટલી ખુશી હતી અને લોકો કેવી રીતે તેમનું સ્વાગત કરવા માટે પડાપડી થઈ રહી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે. આપના પસંદગીના માધ્યમ સાથે આપ જોડાઓ. ત્યારે આ પ્રસંગે હીરા સોલંકીએ કાનાબાર ન્યૂઝ સાથે વાત કરતા શું જણાવ્યું, આવો જોઈએ.
નિયંત્રણ સંઘ બોર્ડના ગુજરાત રાજ્યના ચેરમેન તરીકે આજે જે જિગ્નેશભાઈ પટેલની જે નિમણૂક થઈ છે, આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન ભાઈ શ્રી જિગ્નેશભાઈને આપું છું અને સાથોસાથ આભાર પણ માનું છું. પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાહેબનો અમે આભાર માનીએ છીએ. રત્નાકરજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જિલ્લાના સહકારી ક્ષેત્રે અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રીઓ હોય, સંગઠનના લોકો હોય, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે આજે રાજુલા જેવા એક નાના એવા તાલુકામાંથી એક નાના વર્ગના ખેડૂતને અમારે ઉચ્ચ કક્ષાના આ ગુજરાતના ઉચ્ચ શિખરે જ્યારે અમને બેઠાડ્યા હોય ત્યારે આ ક્યારેય અમે ભૂલી નહીં શકીએ. ત્યારે અમારે આ સૌરાષ્ટ્રના તો ઠીક છે, પણ રાજુલા પંથકના, દરિયાકાંઠાના પંથકના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે છે અને ધારાસભ્ય તરીકે, જનપ્રતિનિધિ તરીકે હું પણ જિગ્નેશભાઈને અને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિશ્વાસ સાથે કહી શકીશ કે આ જિગ્નેશભાઈને જે કાંઈ જવાબદારી આપી છે નિષ્ઠાથી પરિપૂર્ણ કરશે એવી આશા સાથે ફરીથી એકવાર જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Gujarat રાજ્ય નિયંત્રણ બજાર સંઘના ચેરમેન તરીકે આજે મારી પ્રદેશ ભાજપ તરીકે નિમણૂક આપવામાં આવી છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ, રત્નાકરજી, પ્રદેશ સંગઠન, જિલ્લા સંગઠન, સહકાર સેલ, સહકારના અમરેલીના આગેવાનો, તમામ આગેવાનશ્રીનો હું આજથી દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા આજે જે અમને જવાબદારી રાજ્ય લેવલની જે આપી છે એ બદલ તમામ પાર્ટીના કાર્યકર્તા, તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.